નમસ્કાર મિત્રો, હળવદ હાઈવે ઉપર આવેલ સુખપર ગામ છે. સુખપર ગામની સામે જ રામદેવ હોટલ આવેલી છે. તો ત્યાં આગળ રાત્રિના સમયે અગિયારથી સાડા અગિયાર વચ્ચેની વચ્ચે અગિયારથી સાડા અગિયાર વાગ્યાની વચ્ચે સાત હજાર ચારસો ચાલીસથી જેટલી જે દારૂની બોટલો છે, બોટલો ગુજરાત સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા ઝડપી લેવામાં આવી છે. આ એમપી પાર્સિંગની ટ્રક છે, ટાટા કંપનીનો ટ્રક છે, એમપી પિસ્તાલીસ ઝેડ ડી બાણું પચાસ નંબરનો આ ટ્રક છે. આ ટ્રકમાંથી રાત્રિના સમયે સાત હજાર ચારસો ચાલીસ બોટલ જે દારૂની છે, બિયરની અને દારૂની, એ ઝડપી લેવામાં આવ્યો છે. એસએમસી જે છે તેની ટીમે છવ્વીસ લાખથી વધુનો જે મુદ્દામાલ છે એ મુદ્દામાલ પણ કબજે કર્યો છે. તેની સાથે એક આરોપીને ઝડપી લીધો છે, બાકીના ચારને ફરાર દર્શાયા છે. સાથે તપાસમાં જે ખુલે તેના પણ જે છે એ અજાણ્યા શખ્સોના નામ લખવામાં આવ્યા છે. ખાસ મિત્રો, તમને જણાવી દઉં તો હળવદ હાઈવે ઉપર સુખપર ગામ આવેલું છે. હળવદ તાલુકાનું સુખપર ગામ છે. તેની સામે રામદેવ હોટલ આવેલી છે અને આજ રામદેવ હોટલના પાર્કિંગમાં રાત્રિના અગિયારથી સાડા અગિયાર વાગ્યાની વચ્ચે આ જે ટ્રક છે, આ ટ્રક દારૂ ભરેલો પડ્યો હોવાની ગુજરાત સ્ટેટ મોનિટરિંગ સેલની જે ટીમ છે એને બાતમી મળી હતી અને બાતમીને લઈને જ આ ટીમ છે તેઓએ એ જ હોટલના જે પાર્કિંગ છે તેમાં દરોડો પાડવામાં આવ્યો હતો અને આ ટ્રકને ઝડપી લેવામાં આવ્યો હતો. આ ટ્રકમાં તપાસ કરી તો અંદર ચોરખાનું બનાવવામાં આવ્યું હતું. આ ચોરખાનામાં સાત હજાર ચારસો ચાલીસ દારૂ બિયરની જે બોટલો છે એ બોટલો સંઘરવામાં આવી હતી, જેને લઈને જ એક આરોપી છે અનિલભાઈ મંગુભાઈ મેળા, રહે નાની પિટોલ, જામવા જિલ્લાના છે અને એમપીના છે, મધ્યપ્રદેશના, તેને ઝડપી લેવામાં આવ્યો છે. બાકીના જે છે એ ચારને ફરાર દર્શાયા છે અને તપાસમાં જે ખુલે તે તમામ, જેમાં ફરાર દર્શાયા છે એમાં મહેશભાઈ નીનામા છે, જેઓ સંજલીના છે, તાલુકો મેઘપર છે, મધ્યપ્રદેશના રહેવાસી છે. કૈલાસભાઈ સનાભાઈ નાની પિત્તોળના છે, એટલે એ પણ મધ્યપ્રદેશના છે. સાથે જ એમપીથી દારૂ મોકલનાર અજાણ્યા શખ્સનું પણ નામ જે છે અજાણ્યો શખ્સ લખવામાં આવ્યું છે, તેની સામે પણ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. તેની સાથે એમપીથી દારૂ જે છે, આટલો મોટો દારૂનો જથ્થો જે છે એ કોને મંગાવ્યો હતો કે એમપીથી છે ટ્રક જે છે એ હળવદ સુધી પહોંચી ગયો અને કોઈને ખબર પણ ન પડી, કારણ કે આપણે તો ગુજરાતમાં દારૂબંધી છે. તેમ છતાં પણ સાત હજાર ચારસો ને ચાલીસ જે બોટલો છે દારૂ બિયરની, એ દારૂ બિયરની બોટલો છેક હળવદ સુધી પહોંચી ગઈ. તેમ છતાં પણ વચ્ચે ક્યાંય કોઈને કંઈ ખબર ન પડી, અહીંયા ઝડપી ગયું. એટલે આવડો મોટો દારૂનો જથ્થો જે છે એ ગુજરાતમાં કોને મંગાવ્યો હતો એનું પણ જે છે એ અજાણ્યા શખ્સ સામે પણ જે છે એ ફરિયાદ નોંધવામાં આવી છે. તેની સાથે આ તપાસમાં જે ખુલે તે એ ખુલે તે તમામ સામે પણ જે છે એ પણ ફરિયાદ જે છે એ નોંધવામાં આવશે. તેની સાથે રોકડા રૂપિયા સાતસો ને એસી જે છે એ પણ કબજે લેવામાં આવ્યા છે. આ વાહન છે એક ટાટાનો આ ટ્રક છે, તો એની પંદર લાખ રૂપિયા કિંમત ગણવામાં આવી છે. સાથે જ બે મોબાઈલ પણ કબજે લેવામાં આવ્યા છે, એની પાંચ હજાર પાંચસો રૂપિયા કિંમત છે. અગિયાર લાખ ચાર હજારનો જે દારૂ છે, આ સાત હજાર ચારસો ચાલીસ બોટલ દારૂ બિયરની છે, એની કિંમત અગિયાર લાખ ચાર હજાર રૂપિયા થાય છે. એટલે કુલ મુદ્દામાલ છે છવ્વીસ લાખ દસ હજાર બસો એંસીનો એ મુદ્દામાલ ઝડપી લેવામાં આવ્યો છે. એક શખ્સને પણ ઝડપી લેવામાં આવ્યો છે. બાકીના બે નામજોગ છે એ પણ ફરાર છે. તેની સાથે દારૂ મોકલનાર, દારૂ મંગાવનાર જે છે એ પણ ફરાર છે અને બાકીના તપાસમાં જે ખુલે તે એની સામે પણ જે છે એ કાર્યવાહી કરવામાં આવશે. આમ તો મિત્રો મોટા ભાગે આપણે વાત કરીએ તો વર્ષ બે હજાર ત્રેવીસના ચોથા મહિનામાં જ રેડ જે છે એ એસએમસીએ હળવદ તાલુકાના ચાડધ્રા ગામે રેતી ચોરી પર કરી હતી અને હજી વર્ષક જેટલો સમય થયો છે, દારૂ જે છે એ દારૂ ઝડપી લેવામાં આવ્યો છે. ચોરખાનું બનાવવામાં આવ્યું હતું ટ્રકમાં અને એમાં દારૂ જે સંઘરવામાં આવ્યો હતો અને આ દારૂ જે છે એ આખો એમપીથી હળવદ જે છે સુધી પહોંચી ગયો હતો અને એ હળવદમાંથી ઝડપાઈ ગયો છે. આભાર મિત્રો.